ઇન્ડિયન બ્રાન્ડ છે, નાનામાં નાના, અત્યારે સપોઝ કે કોઈ સ્ટાર્ટઅપ કરે છે તો ત્યારથી એના ઉપર ફોકસ કરી રહ્યું છે અને આ બદલાવ અત્યારે આવી રહ્યો છે. બટ ઇન જનરલી આપણે સમજવું હોય કે કોઈ પણ વ્યક્તિ બિઝનેસ ચાલુ કરવા માંગે ત્યારે spiritually. Hey lovely audience, this is your host Akassh Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ Podcast ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ Skill Jogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel Skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video. એની અંદર કઈ રીતે કામ કરે?
હું એના ઉપર જ આવતી હતી.
યસ
તો જેવી રીતે હવે હું આપણે જેમ કે નાઇકીનું ટેગલાઇન છે કે જસ્ટ do it, કે કરો.
yes. હમ
હા, તો હવે એ શું તમારી અંદર ઇમોશન ટ્રિગર કરી રહી છે કે તમે આ પહેરશો ને તો તમે એક રોનાલ્ડો ટાઈપ્સ બની જશો, કે આ કોઈ પર્ટિક્યુલર કોઈ એથ્લીટ છે એના જેવા બની શકો.
હમ હા, ઇમોશન વહેંચે છે
ઇમોશન વેચે છે. તો હવે આ ઇમોશન્સ ક્યાંથી આવે છે?
વ્યક્તિમાંથી.
ના, વ્યક્તિની અંદર જ ઇમોશન્સ આવે છે, પણ આ ઇમોશનના મૂળ હોય છે પૌરાણિક સાહિત્ય, આપણું ધર્મ જગત.
હમ ઓકે.
નાનપણથી જ તમને જો એવું શીખવામાં આવ્યું હોય કે કર ભલા તો હો ભલા, તો આ એક તમારી અંદર ઇમોશન્સ નાખવામાં આવ્યો છે.
હો ભલા.
ધર્મ જગતે તમારી અંદર એક ઇમોશન્સ નાખ્યો, કર ભલા તો હો ભલા, આ એક ઇમોશન્સ નાખ્યો છે.
હમ
કર્મનો સિદ્ધાંત, આ એક ઇમોશન છે.
હમ
હરેક વસ્તુ એક તમારી અંદર ધર્મ છે, તમારી અંદર એક ઇમોશન્સ વાવતી જાય છે. નાનપણથી લઈને આપણે અત્યાર સુધી જે કેટલાય તમને ને મને ખબર નહીં હોય ને એ રીતે આપણે આ કથાઓથી, સ્ટોરીઝથી આપણી અંદર એટલા ઇમોશન્સ આવ્યા હશે, આપણને ખબર નથી.
હમ
આ વસ્તુ છે ને એવી નથી કે આપણે ઓલું ના હોય કે થમ્સઅપ પીધું ને ઠંડર થાય, આ એના જેવું નથી, ટેસ્ટ the thunder, એવી આ વાત નથી.
<laughs>
તમને ખબર પડે ડોપામાઇન રિલીઝ થયું.
હમ
આ એવી રીતે અજાણી રીતે સબકોન્શિયસલી, અનકોન્શિયસલી આ અંદર થતું રહેતું હોય છે. જે ધર્મ જગત છે, અધ્યાત્મ છે, mythology તમે નામ આપો, ઇતિહાસ નામ આપો, એ શું છે? It is a study of human mind, કે હ્યુમન માઇન્ડ કયા પ્રકારની પરિસ્થિતિમાં કયા પ્રકારનું વર્તન કરે છે એનું સ્ટડી જો કોઈ હોય તો એને કહેવાય mythology.
હમ
હવે અત્યારના નામમાં એને સાયકોલોજી નામ આપવામાં આવે છે, પર્ટિક્યુલર સ્ટડીને
હમ બ્રાન્ડિંગ સાયકોલોજી, Marketing સાયકોલોજી, એવી રીતે લોકો કરે છે.
સાયકોલોજી. તો પુરાણો શું કહે છે કે મનુષ્યના અંદર 6 દુશ્મનો છે: કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર.
હમ
હવે આ કંપની ફિટિંગ છે.
<laughs>
જેવી રીતે અમુક કાર તમે લ્યો ને, તો અમુક એક્સેસરીઝ તમે પાછળથી એડ કરાવી શકો, પણ અમુક વસ્તુ, ફીચર્સ હોય ને, એ કંપની ફિટિંગ હોય, એમાં તમે ના એને એડ કરી શકો, ના રિમૂવ કરી શકો, એ એમ જ રહેશે.
યસ, સાથે જ આવે. યપ. હમ.
સ્ટેરિંગ તમે કાઢીને કંઈ તમે ચોરસ આકારનું, ઠીક છે, એવું બધું પણ કરતા હોય ભલે, પણ ઠીક છે, નોનસેન્સિકલ વસ્તુ, એનાથી કંઈ ફાયદો થતો નથી.
કરે છે હવે. <laughs>
બટ અમુક વસ્તુ કંપની ફિટિંગ હોય છે અને આ જેમ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, આ પણ કંપની ફિટિંગ ઇમોશન્સ છે.
હમ. ઓકે.
આપણા પુરાણો મને ને તમને આપણી અંદર રહેલા એ કંપની ફિટિંગ ઇમોશન્સને વધારે સરસ રીતે સમજવામાં હેલ્પ કરે છે.
ડેફિનેટલી.
કે કોઈ વસ્તુ છે કે કોઈ વસ્તુ મને ક્રોધ ટ્રિગર કરે છે, કોઈ વસ્તુ મારી અંદર કામ ટ્રિગર કરે છે, લસ્ટ ટ્રિગર કરે છે, એંગર ટ્રિગર કરે છે, કોઈ વસ્તુના કારણે હું વધારે ઈર્ષા, જેલસ થઈ જાઉં છું, તો આ બધી વસ્તુ શું છે?
હમ. હમ.
It's coming from inside. અને હું તમને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કરું, આપણે ટેકની વાત કરતા હોય, બિઝનેસની વાત કરતા હોય ત્યારે હું વાત કરું કે દુનિયામાં છે ને ઘણું બધું બદલ્યું છે.
હમ.
આ કોઈ ટાઈમ મશીન માનો કે હોય અસ્તિત્વમાં અને આપણે માનો કે 3-4 હજાર વર્ષ પહેલા આપણે વયા ગયા અથવા 10,000 વર્ષ પહેલા, કદાચ એવી સંભાવના હોય કે જઈએ, તો ત્યારે તમે જુઓ જીવન અને વળી પાછા 2024માં આવો તો તમને આ દુનિયા, આ પૃથ્વી ગ્રહ અનરેકગ્નાઇઝેબલ લાગે.
હમ. ડેફિનેટલી.
100 માળનું બિલ્ડિંગ અનથોટફુલ ઇન 3000 વર્ષ પહેલા, એ તો વિચારી જ ન શકાય એ વસ્તુ. અને 2024માં દરેક જગ્યાએ 50 માળના બિલ્ડિંગ બહુ કોમન વાત થઈ છે.
કોમન થઈ ગયા છે. યસ.
કોઈ મોટી ગાડી, airplanes, submarines, entire library at the touch of your finger point, આ બધું આવ્યું. આ ટેક છે, આ બહારની દુનિયામાં થયેલો પ્રોગ્રેસ છે.
હમ. હમ.
પણ 5000 વર્ષ પહેલા પણ લોકોની અંદર ઈર્ષા હતી.
યસ, એ તો છે જ.
5000 વર્ષ પહેલા પણ કોઈ પ્રેમી બીજી કોઈ સ્ત્રી સાથે વાત કરે તો પ્રેમિકાને ઈર્ષા થતી, એવી કથાઓ છે.
હમ. છે.
અને આજના સમયમાં પણ કોઈ બોયફ્રેન્ડ પોતાની ગર્લફ્રેન્ડ સિવાય બીજી કોઈ છોકરી સાથે વાત કરે તો એની ગર્લફ્રેન્ડને ઈર્ષા થવાની છે.
હા.
આજના સમયમાં પણ એ છે. 5000 વર્ષ પહેલા પણ દુર્યોધનને યુધિષ્ઠિરની સંપત્તિ જોઈને, ઇન્દ્રપ્રસ્થ જોઈને એને ઈર્ષા થઈ હતી.
યસ.
આજના સમયમાં પણ ચાર પાંચ ભાઈઓનો પરિવાર હોય, સામાન્ય પરિવાર હોય અને એક જણો બહુ આગળ વધી ગયો હોય, બહુ પૈસાવાળો થઈ ગયો હોય, તો બીજા લોકોને એની ઈર્ષા થાય.
હમ. ડેફિનેટલી થાય.
That means બદલ્યું છે ને એ બહારનું બદલ્યું છે. આપણા પૂર્વજો ધોતી કુર્તા પહેરતા હશે કે અંગવસ્ત્રો પહેરતા હશે, આપણને નથી ખબર 5000 વર્ષ પહેલા લોકો શું પહેરતા હશે.
હમ. હમ.
પણ આપણે ડેફિનેટલી એવું નથી પહેરતા. આપણે બ્રાન્ડેડ કપડાઓમાં આવી ગયા.
એક્ઝેક્ટલી.
આપણે મહાભારતના રથમાં જે દર્શન આવે છે, હવે રથ ઉપર કોઈ, આપણે સરસ મજાની ગાડીઓમાં ફરી છીએ, બરાબર?
નથી. ગાડીઓમાં ફરીએ છીએ.
આપણે છાણવાળા લીપેલા મકાનોમાં આપણા જ દાદા સુધીના લોકો રહ્યા છે. બહુ દૂર ન જવાની વસ્તુ, આપણા દાદા જ રહ્યા છે અને આપણે સરસ મજાના એર કન્ડિશન બંગલોમાં રહીએ છીએ.
હમ. એક્ઝેક્ટલી. હમ.
તો જે આ બધું પરિવર્તન આવ્યું છે, બહારની દુનિયામાં આવ્યું છે. It is an outer change.
હમ.
અંદરથી આપણે એવા છીએ જેવા 10,000 વર્ષ પહેલા હતા.
ડેફિનેટલી.
આપણું જે ઇનર વાયરિંગ છે, હ્યુમન વાયરિંગ છે, એમાં કોઈ પ્રકારનો બદલાવ આવ્યો નથી. આપણને હજી પણ અમુક વસ્તુથી કામના જાગે છે, અમુક વસ્તુથી ક્રોધ જાગે છે, અમુક વસ્તુથી ઈર્ષા આવે છે, અમુકનો લોભ છે, આ છે. તો બિઝનેસમાં આ વસ્તુ પણ બહુ હેલ્પ કરે છે કે તમારી કઈ વસ્તુ વાપરવાથી કોઈ વ્યક્તિ પોતાના પિયર્સમાં સ્ટેટસ દેખાડી શકશે કે એને જોઈને બીજાને ઈર્ષા થવી જોઈએ.
હમ. Definitely. હમ.
પ્રોડક્ટ ગ્રેટ ક્યારે બને? એના ફીચર્સ બહુ સારા હોય, એનાથી કોઈ પ્રોડક્ટ ક્યારે પણ, હા, એ તો મેન્ડેટરી છે, એના વગર નથી ચાલવાનું, પણ એનાથી કોઈ પણ પ્રોડક્ટ ક્યારેય ગ્રેટ બનતો નથી.
હમ. એક્ઝેક્ટલી.
કોઈ પણ પ્રોડક્ટ, સર્વિસ, બિઝનેસ ત્યારે ગ્રેટ બને કે તમારી પ્રોડક્ટ અને સર્વિસીસ યુઝ કરો. કોઈ એક માણસ પર્ટિક્યુલર, માનો કે રમેશ તમારો કસ્ટમર છે, રમેશ તમારી પ્રોડક્ટ યુઝ કરે તો એની સાથેના મહેશ, સુરેશને બળવી જોઈએ, એને ઈર્ષા થવી જોઈએ કે હું આ અફોર્ડ નથી કરી શકતો.
હમ. <laughs> એક્ઝેક્ટલી.
સો શું છે એ? શું છે? ઈર્ષા.
ઈર્ષ્યા.
ત્યાં પણ આ ગુણો આવે કે હું મારી સર્વિસને કેવી રીતે બિલ્ડ કરું, પ્રોડક્ટને કેવી રીતે એવી રીતે બિલ્ડ કરું કે મારો જે એન્ડ યુઝર છે એનું એના પિયર સર્કલમાં એક સ્ટેટસ બને
હમ.
અથવા તો એ કામના મેળવી શકે. સમજી લો કે હવે બહુ છીછરી વસ્તુ છે, સુપરફિશિયલ છે, પણ આજનો જમાનો એવા ટીનેજરો ઘણી વખત છીછરા માઇન્ડસેટ વાળા આપણે જોવા મળતા હોય.
જોઈએ છે.
ખીચામાં માત્ર આઈફોન હોય તો તમારી લાઇકેબિલિટી તમારા ગ્રુપમાં વધી જતી હોય છે, તમારી સંભાવનાઓ ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ મેળવવાની વધી જતી હોય છે.
વધી જતી હોય. વધી જાય છે.
આ આપણે જોઈએ છીએ. જે સારું છે એવું મારો કહેવાનો બિલકુલ આશ્રય નથી, પણ આવું છે, વાસ્તવિકતા છે.
વાસ્તવિકતા છે આ.
તો એનો શું મતલબ થયો કે ખીચામાં જો આ પર્ટિક્યુલર બ્રાન્ડ હશે, આ પર્ટિક્યુલર પ્રોડક્ટ હશે, તો તમે કામ મેળવવામાં સફળ થશો.
હમ. ડેફિનેટલી. અને આ બધા જ, હા, કામના ભાવ, કામનાની વાત કરું છું, લસ્ટની વાત છે.
કામ એટલે વર્કની વાત નથી કરતી, કામના, લસ્ટની વાત કરું. તો આ દરેક વસ્તુમાં લાગુ પડે છે. કામ, ક્રોધ, મદ, મોહ, મત્સર, લોભ, આ જે 6 વસ્તુઓ છે, આ તો મેં એક બહુ નાનકડું તમને ઉદાહરણ આપ્યું. એમ આપણી અંદરના રહેલા અનેક ગુણો એવી રીતે મને ને તમને આપણું આ ધર્મ જગત, આપણું આધ્યાત્મ સમજવામાં હેલ્પ કરે છે.
હમ.
અને તમે જોશો એટલા માટે જ દુનિયાના જે મહાન
હમ.
પથદર્શકો રહ્યા છે, લીડર્સ રહ્યા છે, બિઝનેસ ઓનર્સ રહ્યા છે, તમે એમને જોશો એ ક્યાંક ને ક્યાંક પોતાની અંગત જીવનમાં બહુ જ સ્પિરિચ્યુઅલ હશે, બહુ સારા રીડર્સ હશે, બહુ સારું વાંચતા હશે અને સ્પિરિચ્યુઅલ પણ એટલા જ હશે, કારણ કે એ હ્યુમન માઇન્ડને સમજવામાં વધારે એમને સ્પિરિચ્યુઆલિટી તરફથી એમને હેલ્પ મળતી હોય છે.
ડેફિનેટલી. અને આ બધી જ સાયકોલોજી કહીએ કે આ બધી આપણી mythology કહીએ, આ બધા આપણા ભાવ કહીએ, આ જે મોટી અત્યારે કંપનીઓ બની છે એને બહુ પહેલાં સમજી લીધી છે.
જી.
અને કદાચ આનો રેફરન્સ ત્યાં પણ આવી શકે, કારણ કે આપણે જોઈએ છે સ્ટીવ જોબ્સ, માર્ક ઝકરબર્ગ, આ બધા લોકો ઇન્ડિયા આવ્યા અને આ બધા ભાવને આપણને નથી ખબર એક્ઝેક્ટલી કે શું થયું, અને આપણે ક્યાંય એવું ઇન્સિસ્ટ પણ નથી કરતા કે આવું જ થયું હશે, બટ એક સંભાવના છે કે અહીંયા આવીને એમણે બહુ બધી વસ્તુ રિસર્ચ તો કરી જ હશે, રાઈટ? જેવી રીતે અત્યારે એક કંપની છે ઓડુ, કે જેમના ફાઉન્ડર ઇન્ડિયામાં આવીને રહે છે, because એમને ખબર છે.
આઈરિશ છે કે ક્યાંના?
મોસ્ટલી લગભગ બેલ્જિયમમાંથી છે, બટ મોસ્ટલી ત્યાંથી જ છે.
જી, બેલ્જિયમ, આઈરિશ ખબર ને, હા, એ બેકગ્રાઉન્ડ, હા, એમ આમ, હા.
તો ઇન્ડિયામાં આવીને રહે છે અને ઇન્ડિયાની અંદર એ બધી જ વસ્તુ સ્ટડી કરે છે, અને ઇન્ડિયાની અંદર આવ્યા પછી એની કંપનીનો ગ્રોથ આપણે જોઈએ તો number of customer, number of users બધું જ વધ્યું છે અને it's a brand now,
હા, Odoo is a great brand.
great brand.
તો આ છે આ ભારતની ધરતી નો પ્રભાવ છે કે અહીંયા તમને બીજું તમને કદાચ આવડે કે ન આવડે, તમને માણસોને ઓળખતા સારી રીતે આવડી જાય.
આવડી છે. યસ.
આ ભારતીય ભૂમિનો પ્રતાપ છે.
હમ
તમે કોઈ માણસની અંદર રહેલા સારાપણાને પણ તરત પકડી લેશો અને એની અંદર રહેલી કુટિલતાને પણ તરત પકડી લેશો.
હમ
તો એ છે આ ભારતની અંદર આ ધરતીનો પ્રતાપ છે.
આપણે મળ્યું છે.
દુનિયામાં જે બદલાવ આવે છે એ બધો બહારની બાજુમાં આવે છે.
હમ
આપણે અંદરથી તો હજી એવા ને એવા છીએ જે 5000 10,000 વર્ષ પહેલા હતા. એક બહુ મને સરસ ઇન્સિડન્ટ યાદ આવે છે.
હમ
2009માં વોરન બફેટ પોતાની કારમાં પોતાના એસોસિએટ સાથે, પોતાના કર્મચારીને, પોતાના પીએ ને બધા હોય એવા એસોસિએટ સાથે એક જગ્યાએ જઈ રહ્યા છે યુએસના કોઈ સિટીમાં.
હમ
અને આપણે જાણીએ છીએ કે 2008માં લેમેન બ્રધર્સને આ એક બહુ મોટો ફિયાસ્કો થયેલો, આખો એક ફાઇનાન્શિયલ વર્લ્ડ શેકી થઈ ગયું.
હા, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
અને જેને ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટર્સ જે હોય, એમાં ખાસ કરીને સ્ટોક ઇન્વેસ્ટર્સ જે હોય, એમને તો બહુ જ લાઈક 70-80% એમનું ઇન્વેસ્ટમેન્ટ જે વર્ષોનું, હા.
ડાઉન થઈ ગયું.